અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના જે રાણપર ગામના ગૌચરમાં છેલ્લા પંદર દિવસથી રાત્રે અગિયાર વાગ્યા પછી માટી ચોરી કરી બાજુના ગામના લોકો પોતાના ખેતરવાડીમાં નાખતા હોવાના આક્ષેપો રાણપર ગામના માલધારી સમાજ દ્વારા કરવામાં આવી રહ્યા છે. હાલ રાણપર ગામે કોઈ સરપંચ નથી, ત્યાં વહીવટદાર દ્વારા તમામ સરકારી કામો કરવામાં આવે છે. ત્યારે ગામના માલધારી સમાજ દ્વારા કહેવામાં આવ્યું છે કે રાણપર ગામે આશરે છસોથી વધારે પશુઓ છે, જેને ચારા માટે માત્ર ગૌચર એક જ વિકલ્પ છે. ત્યારે આ ગૌચરને બાજુના ગામના લોકો દ્વારા ખોદી નાખી માટી ચોરી કરી ખેતરો નાખી ખેતરોમાં માટી નાખવામાં આવે છે, જેના કારણે માલધારીઓને પશુઓને ચરાવવા માટે ભારે મુશ્કેલીઓ વેઠવી પડી શકે છે. તો સત્વરે તંત્ર દ્વારા આ ખનન રોકાવી દેવામાં આવે અને ગૌચરનું ખનન કરનારાઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી.
આ જમીનમાં, ગૌસરની જમીનમાં ગવણીવાળા રાતના જેસીબી હાકે છે અને ભરી જાય છે છેલ્લા પંદર દિવસથી, પણ કોઈ અત્યારે અમને કે જવાબ દેતું નથી, બરાબર. અને કેવી તો ના પાડવી તો એ ધાક ધમકીની કહે છે કે ભાઈ આ ભરી લેવું છે મારે, એવું કહે છે, બરાબર. કર્યો નથી પણ અરજી આપી સાહેબ અમે, બરાબર. છેલ્લા પંદરથી વીસ દિવસ ચાલે છે. માટી લેવાઈ ગઈ છે, ઓછામાં ઓછી નહીં લેવાની તો પાંચસો છસો ટ્રેક્ટર લેવાના છે. હા, પાંચસો છસો ફેરા લેવાઈ ગયા છે અને લગભગ અડધો પોણો ઢોરો ખોદી નાખ્યો છે. કોઈ વસ્તુ બાકી નથી રાખી. એક એવું નથી કે આ ખાડો અહીંયા બાકી નથી, બધે ખાડા જ કરી નાખ્યા છે.
કોઈ હિસાબે સરકારે અમને આનો રસ્તો કરી દે.
રસ્તો કરી દે ગમે એ વસ્તુ.
ગૌસર અમારી પાસે બીજું તો વધુ જ નથી કાંઈ. તો આ ગૌસરનું સરકાર ગમે આનો પગલાં લે, અમને ગૌસરણ ગમે. આ રાણપુર ગામની માલિકો છસોથી સાતસો માલ છે, નાનો મોટો બધો તે. અત્યારે બસ આ રીતે બધું આવું ને આવું ગૌસર છે, આટલી આટલું ગૌસર છે, એમાં ખોદી ગયા.
આટલો આટલો ઢોરો છે, આટલો છે, એ ખોદી નાખ્યો.
ગૌસર અનુમાન એમ કહે છે અઢીસો વીઘા બોલે છે, બરોબર. ને એની માલિકો આમાં લગભગ તો કાંઈ રહેવા દીધું નથી, બધું ભરી જ ગયા છે ખોદાણ. કારણ અવર જવર આ ગવણીવાળા રાતના જેસીબી ટ્રેક્ટર રાખીને ભરી જાય છે. અમને ક્યારે હાથ આવતા નથી અને ધાક ધમકીની થોડીક પરિસ્થિતિ અમને રહેશે. હા, એ એમ કહે કે એટલે આપણે રાતના અહીંયા આવ્યા હોય તો એમ માનો કે બધાય તો ન આવ્યા, આપણને ખબર ન હોય, એકાદો વ્યક્તિ આવ્યા હોય તો એ ધમકી આપે, વળી એ બોલાવા આવે તો અહીંથી બધા ભાગી જાય, અમને કોઈ મળતું નથી. અને બાજુના ખેતરોમાં બધી એને ઢફા કર્યા છે, એ ટાઈસની સાબિતી સામો મુદ્દા પડ્યા છે કે ભાઈ આટલા ટ્રેક્ટરના થપ્પા માર્યા છે.
બરાબર. આ જમીનમાં, ગૌસરની જમીનમાં ગવણીવાળા રાતના જેસીબી હાકે છે અને ભરી જાય છે છેલ્લા પંદર દિવસથી, પણ કોઈ અત્યારે અમને કે જવાબ દેતું નથી, બરાબર.